નમસ્તે દોસ્તો, ભાવનગર મહાનગરપાલિકામાં નવી ભરતી આવી ગઈ છે. ટોટલ વેકેન્સી છે 104 અને ફોર્મ ભરાવાના સ્ટાર્ટ થાય છે 18 ઓક્ટોબર 2025થી અને લાસ્ટ ડેટ છે 8 નવેમ્બર 2025. અને તો આપણે વિસ્તારપૂર્વક ચર્ચા કરીએ. ભાવનગર મહાનગરપાલિકાની નીચે જણાવેલ જગ્યાઓ સીધી ભરતી કરવા માટે નિયત નમૂનામાં ઓજાસ વેબસાઇટ દ્વારા માત્ર ઓનલાઈન અરજી મગાવવામાં આવે છે. આ માટે ojas.gujarat.government.in website પરથી 18/10/2025ના 14 કલાકથી 8/11/2025 રાત્રિના 23:59 કલાક સુધીમાં ઓનલાઈન અરજીઓ કરવાની રહેશે. અને જગ્યાઓનું નામ છે વહીવટી અધિકારી, એની એક જગ્યા છે. નાયબ કાર્યપાલ ઇજનેર સિવિલ, એની એક જગ્યા છે. સેનેટરી ઇન્સ્પેક્ટર, એની બે જગ્યા છે. સ્ટાફ નર્સ, એની પાંચ જગ્યા છે. ટેકનિકલ આસિસ્ટન્ટ ઇલેક્ટ્રિક, એની બે જગ્યા છે. ફાર્માસિસ્ટ, એની એક જગ્યા છે. સ્ટેનોગ્રાફર ગુજરાતી, એની એક જગ્યા છે. સ્ટેનોગ્રાફર અંગ્રેજી, એની એક જગ્યા છે. ટેકનિકલ આસિસ્ટન્ટ સિવિલ, એની 11 જગ્યાઓ છે. ફિમેલ હેલ્થ વર્કર, એની 30 જગ્યા છે અને મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર પુરુષ, એની 27 જગ્યા છે અને જુનિયર ક્લાર્ક, એની 17 જગ્યા છે. તો આમ ટોટલ 104 જગ્યાઓ માટે ભાવનગર મહાનગરપાલિકા દ્વારા તારીખ 18/10/2025ના 2 વાગે ojas.gujarat.government.in website પરથી આપ અરજીઓ કરી શકશો. જો વિડીયો સારો લાગ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.